પલમજી ઉંબલ વાઇસ ચેરમેન અમૂલ ફેડરેશન ગુજરાત ચેરમેન સરહદ ડેરી કચ્છ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીનું પર્વ જ્યારે આપણે ઉજવી રહ્યા છીએ ત્યારે તમામ મતદારોમાં જાગૃતિ આવે વધારેમાં વધારે મતદાન થાય એ માટે એમપી એટલે કે મેમ્બર ઓફ પાર્લામેન્ટ સી પાટીલ સાહેબ અને ગુજરાત સરકારના સહકાર મંત્રી જગદીશ પંચાલ સાહેબે એવું સૂચન કરેલું હતું કે દૂધ ભરાવતા દૂધ ઉત્પાદકોને જો ડેરીઓ તરફથી ઇન્સેન્ટીવ આપવામાં આવે પ્રોત્સાહક ભાવ આપવામાં આવે તો વધારે મતદાન થાય અને વધારે મતદાન કરવા માટે અત્યારે પણ દરેકે દરેક ડેરીઓ પોતાના સેન્ટર ઉપર દૂધ ભરાવનાર વ્યક્તિને સોગંદ લેવડાવે છે કે અમે પૂરેપૂરું વેળાસર મતદાન કરી લેશું સાથે સાથે જે દૂધની રિસીવ છે દૂધની જે પહોંચ છે એમાં પણ જાગૃતિના ભાગરૂપે મતદાનનું લખવામાં આવે છે અમૂલનું જે પેકિંગ છે જે પાઉચ છે એ પાઉચ ઉપર પણ વધારેમાં વધારે મતદાન થાય એવી સૂચનાઓ લખી અને લોકશાહીના પર્વમાં વધારેમાં વધારે મતદાનની જાગૃતિ આવે લોકો મતદાન કરે એના માટેનો પ્રયાસો સમગ્ર અમૂલમાં ચાલુ છે એ પૈકી સરહદ ડેરી પણ સાત તારીખના જે પ્રોત્સાહક તરીકે આપવાની વાત છે એમાં પ્રતિ લિટર

સમગ્ર ગુજરાતમાં અમૂલ્યની પહેલ કરી છે વધારે વધારે મતદાન થાય એવી મતદારોને નમ્રતાપૂર્વકની અપીલ છે